ધારાસભ્ય હાર્દિક પટેલે વિરમગામ શહેરના લોકો માટે ચિંતા, આક્રોશ અને વિનંતી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. વિરમગામ શહેરમાં ઉભરાતી ગટર તેમજ ઘરમાં આવતા ગંદા પાણીના કાયમી નિરાકરણ કરવા માટે પત્રમાં અપીલ કરાઈ. ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે નિરાકરણ નહીં આવે તો મારે પ્રજાની તકલીફ સાથે એક જનપ્રતિનિધિ તરીકે ખુલીને ઊભું રહેવું પડશે. જરૂર પડે તો તેમની સાથે ઉપવાસ આંદોલન પણ જોડાવવું પડશે. ગુજરાતમાં વધુ એક ભાજપના ધારાસભ્યએ સરકાર સામે બાંયો ચડાવી છે. મુખ્યમંત્રીને પત્ર લખીને વિનંતી સાથે ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ભાજપના રાજમાં ભાજપના જ ધારાસભ્યએ પોતાના વિસ્તારમાં કામ ન થતા હોવાની નારાજગી વ્યક્ત કરી છે. પોતાની જ સરકાર સામે ઉપવાસ પર ઉતરવાની ચીમકી આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ભાજપના જ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે વિરમગામ શહેરમાં ઉભરાતી ગટર તેમજ ઘરમાં આવતા ગંદા પાણીનું કાયમી નિરાકરણ કરવા અપીલ કરતો પત્ર લખવામાં આવ્યો છે. ધારાસભ્ય હાર્દિક પટેલે ગામની ચિંતા, આક્રોશ અને વિનંતી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો. ભાજપના વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે ફરીવાર મેદાનમાં ઉતરવાની તૈયારી કરી રહ્યા છે. પ્રાથમિક સુવિધાને લઈને તેમણે ચિંતા, આક્રોશ સાથે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. આ પત્રમાં વિરમગામ શહેરની ઉભરાતી ગટરો, ગંદા પાણીની સમસ્યા હલ નહીં થાય તો ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. પાટીદાર આંદોલનથી જાણીતા બનેલા હાર્દિક પટેલે હવે સરકાર સામે બાંયો ચડાવી છે. વિરમગામથી ભાજપની ટિકિટ પર ચૂંટણી લડનાર, સરકારની યોજનાઓ અને વિકાસની વાતો કરતા આ ધારાસભ્યએ પોતાના મત વિસ્તારની સમસ્યાઓને લઈને નારાજગી વ્યક્ત કરી છે. વિરમગામ શહેરમાં ઉભરાતી ગટરો અને ગંદકીના સામ્રાજ્યથી ત્રસ્ત લોકોની વેદનાને વાચા આપવા હાર્દિક પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ધારાસભ્ય હાર્દિક પટેલે મુખ્યમંત્રીને અનુલક્ષીને લખેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે પ્રજાના આશીર્વાદથી ગુજરાતમાં સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને વિરમગામ વિધાનસભાના લોકોની સેવા કરવાનો અવસર મળ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ તેમજ આપના નેતૃત્વ મારી વિરમગામ વિધાનસભામાં કરોડો રૂપિયાના કામો મંજૂર થયા છે. લગભગ કામો પ્રગતિ હેઠળ છે. વિરમગામ શહેરના બગીચા, લાઇબ્રેરી, ટાવર, તળાવનું બ્યુટિફિકેશન સહિત અનેક વિકાસના કામોની શહેરને લોકોને ભેટ મળી છે. વિરમગામ શહેરના વિકાસ માટે લોકોએ સ્વયંભૂ દબાણ પણ હટાવવામાં પણ સાથ આપ્યો છે. પરંતુ વિરમગામ શહેરના લોકોની મારી પાસે મહત્ત્વની એક અપેક્ષા હતી કે વિરમગામ શહેરના ગટરના પાણી ઉભરાવાની જે સમસ્યા છે તેનું કાયમી નિરાકરણ આવે, પરંતુ કોઈકને કારણોસર આ નિરાકરણ નથી આવી રહ્યું. વિરમગામ શહેરના છેલ્લા કેટલાય વર્ષોથી ઉભરાતી ગટરના કારણે ઐતિહાસિક વિરમગામ શર્મ અનુભવી રહ્યું છે. વિરમગામ શહેરના અનેક વિસ્તારોમાં ગટર ઉભરાવી આવતા પાણી સાથે ગંદુ પાણી મિક્સ થવું અને સ્વચ્છતા બાબતે લોકો ખૂબ જ ફરિયાદો છે. વિરમગામ શહેરમાં લોકો મારી સાથે આ બાબતે મજબૂતાઈથી ઊભું રહેવું પડશે.
લોકોને મારી પાસે આ બાબતે ખૂબ જ અપેક્ષા છે. હું માનું છું કે વિરમગામ નગરપાલિકા પાસે કર્મચારીઓનો અભાવ છે, પરંતુ સમસ્યા યોગ્ય નિરાકરણ નગરપાલિકાએ કરવું જોઈએ એ નથી થઈ રહ્યું. જે વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું છે ત્યાં વિકાસ કામ પણ મંજૂર થઈ ગયા છે, ટેન્ડર પણ અપાઈ ગયું છે, છતાં કોન્ટ્રાક્ટરો દ્વારા કામ કરવામાં આવતું નથી. મુખ્યમંત્રીને અનુલક્ષીને વધુ જણાવવામાં આવ્યું છે કે સ્ટોર્મ વોટર ડ્રેનેજ તેમજ અગિયાર કેવી અંડરગ્રાઉન્ડ લાઇનનું કામ ભૂમિપૂજન કર્યું હતું, તેના સાત મહિના થવા પણ એક ટકા પણ કામ થયું નથી. વિરમગામ શહેરના જે વિસ્તારોમાં ગટર ઉભરાય છે, ગંદુ પાણી મિક્સ થાય છે તેને જલ્દી યોગ્ય નિરાકરણ આપવામાં આવે. જે કામો મંજૂર થયા છે તેને કામો ઝડપી પૂરા કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે મારે પ્રજાની તકલીફ સાથે એક જનપ્રતિનિધિ તરીકે ખુલીને ઊભું રહેવું પડશે. જરૂર પડે તેમની સાથે ઉપવાસ આંદોલનમાં પણ જોડાવવું પડશે અને જે લોકોએ ભરોસો છે તે કાયમ કરવો પડશે. જેથી આશા રાખું છું કે મારી અને વિરમગામ શહેરની લોકોની ચિંતા અને તકલીફ છે સમજો અને ઝડપથી વિશેષ આયોજન સાથે ટીમ મોકલીને કાયમી નિરાકરણ કરી આપશો. લિખિતન ધારાસભ્ય હાર્દિક પટેલ.